Visavadar માં હજુ ચૂંટણી જાહેર થઈ નથી ત્યાં તો આમ આદમી તરફથી gopal Italiya ને મેદાને ઉતારી દેવામાં આવ્યા છે અને gopal italiya જોરો શોરોથી ચૂંટણી પ્રચાર પણ કરી રહ્યા છે. આ જ વિષય પર ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે bhupat bhayani, જે પહેલા ત્યાંના ધારાસભ્ય રહી ચૂક્યા છે, જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. શું કહેવા માંગશો સર?
લોકશાહીમાં તો બેન આપ સમજી શકો કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ સીટ ઉપરથી ચૂંટણી લડવાનો અધિકાર હોય છે, છૂટ હોય છે. પરંતુ અમારી વિધાનસભા ક્ષેત્રમાં કોઈ પણ પાર્ટી કોઈ પણ ઉમેદવારને ચૂંટણી લડાવે અને જીતી જાય એવું બનવાનો બિલકુલ અવકાશ નથી. કેમ કે ગોપાલભાઈની અહીંયા જન્મભૂમિ નથી અને કર્મભૂમિ પણ નથી. અહીંયા રહીને લોકોની સેવા બિલકુલ કરી નથી. અમારી જનતા ખૂબ જ અત્યારે આમ જોઈએ તો કાબેલ જનતામાં અમારી જનતાની ગણતરી થાય છે સમગ્ર ગુજરાતમાં. તો અમારી જનતા એટલી બધી સમજદાર છે કે આવકાર આપશે, માન સન્માન આપશે, પણ મત દેવાની વાત આવે, પોતાનો નેતા ચૂંટવાની વાત આવે તો અમારી જનતાને કાળી રાતે ઉઠીને આવે એવા નેતાની જરૂર છે. જમીન સાથે જોડાઈને રહે અને પોતાની જે કામગીરી હોય એ કામગીરી પોતાના ખભા ઉપર લઈ લે એવા નેતાની જરૂર છે. નહીં કે કોઈ પેરાશૂટ ઉમેદવાર આવે, કોઈ પણ પાર્ટી પેરાશૂટ ઉમેદવાર મૂકે અને એ પેરાશૂટ ઉમેદવાર અહીંથી ચૂંટણી જીતી જાય એવું દૂર દૂર સુધી બેન મને નથી લાગતું. ગોપાલભાઈ અહીંથી ચૂંટણી જીતી જાય એવું માનવાની બિલકુલ જરૂર નથી.
પરંતુ Visavadar ની જનતા દર વખતે ચૂંટણીના પરિણામમાં કંઈક અલગ લાવે છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના નેતા તમને કેશુબાપાના દીકરાને પણ હરાવવા Visavadar ની ચૂંટણી રસપ્રદ અને કંઈક અલગ જ હોય છે. આ વખતે પણ શું લાગે છે, પરિણામ ઉલટફેર થઈ શકે છે?
બિલકુલ ઉલટફેર થવાની કોઈ સંભાવના નથી. આપે જ કહ્યું કે અમારી જનતા કશું અલગ કરવામાં છે, તો છેલ્લી ત્રણ ચૂંટણીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારીથી ચૂંટણી નહોતા જીતી શક્યા, તો એનો સીધો જ મતલબ છે કે પ્રજા આ વખતે થોડું અલગ કરશે, જનતા અલગ કરશે અને શાસનની સાથે રહેશે, સત્તાની સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે. ભરતભાઈ પટેલ ચૂંટણી ના હારવાના જે કારણો હતા એ કારણો પણ દર્શાવે છે કે જનતા એને પેરાશૂટ તરીકે ઓળખાતા અને પેરાશૂટ ઉમેદવારને અહીંથી ચૂંટણી નહોતી જીતાઈ ગઈ.
Gopal Italiya તો હજુ ચૂંટણી જાહેર થઈ નથી ત્યાં જ આટલું ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યાંના લોકો પણ આટલું સમર્થન આપી રહ્યા છે, તેમને તિલક કરી રહ્યા છે, વાજતે ગાજતે તેમનું સ્વાગત કરી રહ્યા છે અને આ બધું જોતા કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસની ચિંતા વધી હોય.
ના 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 ના, કોંગ્રેસની ચિંતા વધી કે ઘટી એ વિષય ઉપર હું નથી જાણતો, પણ સ્વાગત કરવું, તિલક કરવી, બાળાઓ તિલક કરતી હોય છે, એ તો એક સન્માન છે, કોઈ પણ વ્યક્તિનું સન્માન છે. અમારા ભારતીય જનતા પાર્ટીના પણ કોઈ પણ ઉમેદવાર હશે ને ચૂંટણી પ્રચાર દરમિયાન એમનું પણ ઢોલ નગારાથી જનતા સ્વાગત કરવાની છે, એમને પણ કુમકુમ તિલક કરવાની છે. તો એનાથી એવું ન માની શકાય કે એમની જીત થાય. ગોપાલભાઈ ઇટાલિયાનું અહીંથી ચૂંટણી લડવી એ મારા રાજકીય ગણિત મુજબ આત્મઘાતી પગલું કહી શકાય. અહીંયાથી ચૂંટણી જીતવી એ એમના માટે નહીં, પણ કોઈ પણ એવા કે જે અહીંયા જન્મભૂમિ નથી અને કર્મભૂમિ પણ નથી, એવો કોઈ પણ વ્યક્તિ અહીંથી જીતી જાય એવું મને નથી લાગતું. અને આમ આદમી પાર્ટીનું તો બેન દિલ્હીમાં પણ આપણે જોયું, છેલ્લા પરિણામો દિલ્હીમાં જોયા કે ખુદ અરવિંદજી પણ પોતાની સીટ બચાવી શક્યા નથી. તો સીધો મતલબ છે કે દેશમાં પણ નરેન્દ્રભાઈ મોદીની લહેર છે, ભારતીય જનતા પાર્ટીની લહેર છે, તો visavadar પણ એમાં કેમ પાછળ રહીએ?
તો તમને લાગે છે ભારતીય જનતા પાર્ટીનું ટેગ જે છે તે visavadar માં ભાજપને જીતાડી જશે?
બિલકુલ, બિલકુલ જીતાડી શકશે, બિલકુલ. જનતા પણ અત્યારે મન બનાવી લીધું છે કે કોઈ પણ ઉમેદવાર આવે અમારે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવું છે, એવું જનતાએ જ મન બનાવી લીધું છે. અને અમારા વિસ્તારમાં ઘણા એવા ખેડૂતોના પ્રશ્નો છે, ખેડૂતોનો વિસ્તાર છે અમારો, એવા ઘણા પ્રશ્નો છે.
રાજકીય વિશ્લેષકો જે છે તેમની સાથે મારી વાત થઈ, તેમનું માનવું છે કે જો visavadar બેઠક પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ બંને પાર્ટી ગઠબંધનમાં ચૂંટણી લડે છે અને ઉમેદવાર તરીકે જો ગોપાલ ઇટાલિયાને રાખે છે તો ભાજપ માટે લોઢાના ચણા ચાવવા જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
બિલકુલ, બિલકુલ નહીં. લોઢાના ચણા ચાવવાની કોઈ વાત જ નથી. અમારા ખેડૂતોને અત્યારે સિંચાઈના પાણીની જરૂર છે. સૌની યોજનાના જે નીર છે એ નીર અમે અમારી નદી નાળા સુધી લાવી શકીએ અને અમારા ખેડૂતોને સિંચાઈનો લાભ મળે. અમારા વિસ્તારમાં ઝાંઝેશ્રી ડેમ છે, સોનાવણી ડેમ છે, રાવત સાગર ડેમ છે, એ ત્રણ ડેમો સુધી સિંચાઈનું પાણી પહોંચાડવાનું છે બેન. એ નેવાના પાણી મોભરે પહોંચાડવા જેવી અઘરી વાત છે. તો એ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશું, સરકારની સાથે રહેશું અને અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટાવીને મોકલશું તો જ આવા કાર્યો થવાની પૂરી સંભાવના છે. આજે રોડ રસ્તાનો પણ પ્રશ્ન છે. છેલ્લા ટર્મથી વિપક્ષ અને સિંચાઈના કામો, આ બે મહત્વના કામો છે. અને આવનારી ચૂંટણીમાં અમારો એજન્ડા પણ આ છે કે નજીકના 1-2 વર્ષમાં જ અમારી વિધાનસભા સીટના તમામ રોડ રસ્તા પાકા બની જાય અને અમારા ખેડૂતોને સિંચાઈનું એ સિવાય તો હવે લગભગ હું નથી માનતો કે સરકારે કોઈ પ્રશ્નો રહેવા દીધા હોય. વિપુલ પ્રમાણમાં સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે, તુવેરની ખરીદી કરી છે, હવે ચણાની પણ ખરીદી શરૂ થઈ ગઈ છે. તો ખેડૂતોની જે જણસી છે એના ભાવ પણ સરકાર ટેકાના ભાવથી ખૂબ સારા આપે છે. તો ખેડૂતોને વીજળી અને પાણી અને પોષણક્ષમ ભાવ, તો પોષણક્ષમ ભાવ તો સરકાર હાલ આપી રહી છે. થોડું પાણી આપવાનું છે અમારે, ઝાંઝશ્રી ડેમ ભરવો છે, સોનાવણી ડેમ ભરવો છે અને રાવતસાગર ડેમ ભરવો છે. અને મુખ્ય લાઈનથી અમારી લિંક 4ની જે મુખ્ય લાઈન છે એ લાઈનથી 3 કિલોમીટર સુધી કોઈ પણ નદી નાળું આવતું હોય તો એમાં અમારે મોરવાડા છે, વિછાવડ છે, એવા ઘણા ગામો છે કે ત્યાં અમે પાઇપલાઇન મારફત સૌની યોજનાનું પાણી પહોંચાડી શકશું. એના માટે ખાસ અમારે ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરવું છે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ ઉપર અમને વિશ્વાસ છે, અમારી જનતાને વિશ્વાસ છે અને જે રીતે ડબલ એન્જિનની સરકાર કામ કરી રહી છે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના,
તો જનતાને તમારા ઉપર વિશ્વાસ હતો, જનતાને bhupat bhayani નામ ઉપર ઘણો વિશ્વાસ હતો, એટલે જનતાએ Bhupat Bhayaniને ધારાસભ્યનું પદ આપ્યું, ચૂંટીને સત્તામાં લાવ્યા, કારણ કે Bhupat Bhayaniને જનતાની સમસ્યા ખબર છે. તો પછી આ બધા કામો સત્તામાં રહીને ધારાસભ્ય બન્યા પછી પણ તમે કરી શકતા હતા.
હા, સત્તામાં રહીને કરી શકતા હતા મેડમ, પણ અમુક એવા કાર્યો હોય, આ મેં તમને કીધા એ કોઈ સહેલા કાર્યો નથી. સૌની યોજનામાંથી ડેમો ભરવા, 3 ડેમ બાકી છે અમારા વિસ્તારના, એ કાર્ય ખૂબ જ અઘરું છે. વિપક્ષમાં રહી અને બરાડા પાડીએ, સરકારની ટીકા ટિપ્પણી કરીએ, શાસક પક્ષના નેતાઓનું નામ લઈને ટીકા ટિપ્પણી કરીએ અને પછી સવારે કામ લઈને જઈએ, તો એ કામ થવામાં ઘણો તફાવત હોય છે. આપ સમજી શકો છો. લોકશાહીમાં વિપક્ષ તરીકે તમે જે મુદ્દા ઉઠાવો એ મુદ્દામાં થોડી ખેલદિલી હોવી જોઈએ અને જનતાને પણ એક વિશ્વાસ હોવો જોઈએ કે આ કામ આ થશે જ. તો એવી રીતના ખોટી બયાનબાજી, ખોટા વિરોધ, ખેલદિલી વિહોણા વિરોધ, તો એવા વિરોધ કરીને આપણે ખેડૂતોનું કે જનતાનું ભલું ન કરી શકીએ. એ હું તો અહીંયા સ્થળ ઉપર, ગ્રાઉન્ડ ઉપર રહું છું એટલે મને ખબર છે. તો એ તો શાસનની સાથે જ આપણે રહેવું પડે અને જનતા રહેવાની છે એ મને 100% વિશ્વાસ છે. મારે પણ આખા વિસ્તારમાંથી હાલ તમામ આગેવાનોના ફોન આવે છે, જનતાના ફોન આવે છે, તો એના પરથી હું ચોક્કસ પણ એટલું કહી શકું કે ન ભૂતો ન ભવિષ્ય એવડી તોતિંગ લીડથી અહીંથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી જીતવાનો છે.
તો ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર તરીકે તમે ચૂંટણી લડશો?
હા, ચોક્કસ પાર્ટી મારામાં વિશ્વાસ મૂકીને મને પ્રમોટ કરશે, મારામાં વિશ્વાસ મૂકશે અમારા ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ મોવડી મંડળ, તો હું ચોક્કસપણે ચૂંટણી લડવાનો છું.
harshad ribadiya પણ પોતે ઉમેદવારી માટે દાવેદારી કરી રહ્યા છે, શું કહેશો?
હા, એ પણ પૂર્વ ધારાસભ્ય છે. કોઈ પણ મોટા કદના આગેવાન હોય તો એની મહત્વાકાંક્ષા હોય રાજનીતિમાં, એ સ્વાભાવિક છે. તો કદાચ પાર્ટી એમને પ્રમોટ કરે તો પણ મને વાંધો નથી, અમે ખભે ખભો મિલાવી અને ચૂંટણી લડશું.
એક બાજુ gopal italiya ચૂંટણી પ્રચાર જોરોશોરોથી કરી રહ્યા છે, તેમનો ત્યાં ડંકો વાગી રહ્યો હોય visavadar માં તેવું લાગી રહ્યું છે, અને બીજી બાજુ હજુ ચૂંટણી જાહેર થઈ નથી છતાં ગોપાલ ઇટાલિયાના નામ માત્રથી અત્યારે visavadar બેઠક આટલી ચર્ચામાં છે, શું કહેશો?
ના, ઉમેદવાર કોઈ પણ હોય, visavadar બેઠક ચર્ચામાં હોય જ છે. અમારી બેઠક કેશુબાપા અહીંથી મુખ્યમંત્રી થયા ત્યારથી ચર્ચામાં રહેલી બેઠક છે અને પાટીદાર સમાજના મતદારો અહીં બહુમતીમાં છે, તો અમારી પાટીદારોની બેઠક હોય તો એ ચર્ચામાં હોય, સ્વાભાવિક વસ્તુ છે. પરંતુ આપે કીધું કે ગોપાલભાઈનો ડંકો વાગી રહ્યો છે, તો બેન ડંકો બિલકુલ વાગી નથી રહ્યો. કોઈ પણ વ્યક્તિ આવે તો જનતા એને આવકારતી હોય છે, પણ લોકશાહીમાં નેતા ચૂંટવાની વાત આવે તો એમાં તો કાળી રીતે ઉઠીને આવે, ફોન ઉપડે અને જનતા શાસનની સાથે રહેવા માંગે છે, ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવા માંગે છે. તો વિપક્ષ તરીકે થોડું કોંગ્રેસ નબળી પડી હોય તો ગોપાલભાઈને થોડું ઘણું સમર્થન કદાચ મળતું હોય આપણી દ્રષ્ટિએ, મીડિયાની દ્રષ્ટિએ, પરંતુ વાસ્તવિકતા એનાથી ઘણી જુદી છે. પરિણામ એવું નથી આવવાનું.
તો શું લાગે છે, gopal italiya અવારનવાર પોતાના ચૂંટણી પ્રચારમાં ભારતીય જનતા પાર્ટી પર પણ પ્રહારો કરે છે અને હવે તો ગોપાલ ઇટાલિયાએ સાફપણે કહી દીધું છે કે હું જો આ visavadar ની જનતા મારા ઉપર વિશ્વાસ મૂકે, અત્યારે તો મને સમર્થન મળી રહ્યું છે, હું ભાજપનું બમણું ફૂંકવાનો છું.
ના, એ તો વર્ષોથી કહે છે. જયારે કતારગામની બેઠક ઉપરથી પોતે વિધાનસભાની સામાન્ય ચૂંટણી લડ્યા ત્યારે પણ આવી જ વાતો કરતા હતા અને આવી જ વાતો થતી હતી, પરંતુ મતદાતાઓનો મિજાજ જુદો હતો, તો પરિણામ આપે જોયા છે. અને નજીકના જ થોડા મહિનાઓ પહેલા, દોઢેક મહિના પહેલા સમગ્ર ગુજરાતમાં નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણીઓ થઈ તો એમાં પણ આપે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીનો તોતિંગ વિજય થયો છે. 75થી 80% નગરપાલિકા ઉપર ભારતીય જનતા પાર્ટીઓનો ભગવો લહેરાય છે, visavadar માં પણ લહેરાય છે. તો મને નથી લાગતું કે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી સિવાયની કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી જીતીને જાય. બયાનબાજી કરવી અલગ વિષય છે, પરંતુ ચૂંટણીમાં તો પરિણામ લાવવું પડે. જો જીતાવો સિકંદર, જીતવું જરૂરી છે. અને અમારી જનતા એવી હોશિયાર અને કાબેલ જનતા છે કે 100 ગઈને ગાળી અને મતદાન કરે છે. તો અહીંયા તો ખેડૂતોના જે કામો અટકેલા છે, રોડ રસ્તાના જે કામો અટકેલા છે, એ અમારો એજન્ડા છે. એ મુજબ અમે જનતાની વચ્ચે જઈ અને પરિણામ લાવવાની ક્ષમતા ધરાવીએ છીએ. અને અમારી સામે કોઈ પણ હરીફ ઉમેદવાર હશે એને લીલા તોરણે અહીંયાથી હરાવવાની પણ અમે બેન ક્ષમતા છીએ.
એવું ચર્ચાઈ રહ્યું છે અત્યારે કે ભાજપમાં અનેક નામો ઉમેદવાર તરીકે ચર્ચામાં છે. ભાજપ હજુ અવઢવમાં છે કે કોની ઉમેદવાર તરીકે પસંદગી કરવી.
ચૂંટણી પંચ જ્યારે ચૂંટણીની ભારતીય જનતા પાર્ટીનું અનુશાસન રહ્યું છે, શિસ્ત રહ્યું છે કે ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થાય, ચૂંટણીનું શેડ્યુલ જ્યારે ચૂંટણી પંચ જાહેર કરશે એ અરસામાં જ અમારી પાર્ટી મોવડી મંડળ અમારું CR Patil સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને અમારું પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ બેઠકમાં નિર્ણય કરશે અને એ નિર્ણયને સહર્ષ બધા સ્વીકારવાના છે. ખભે ખભો મેળવીને ચૂંટણી લડી અને ગુજરાત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાઈને બેસશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો visavadar ની બેઠક ઘણી રોમાંચક રહેવાની છે. સમગ્ર ગુજરાતની નજર આ બેઠક પર છે. ભાજપમાં પણ હજુ ઉમેદવાર જાહેર નથી થયા, કારણ કે આ બેઠક પર હજુ ચૂંટણી જાહેર થઈ નથી. ત્યારે અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જોવાનું રહેશે કે આ બેઠક પર કોણ વિજેતા થાય છે અને અનેક સમીકરણોને આધારે આ બેઠક કોને ફાળે જાય છે.
ધન્યવાદ.
આભાર સર, અમારી સાથે જોડાવા બદલ.